બે હજાર સત્તરમાં પૂર આવ્યા બાદ તંત્રએ ધાનેરા ધાખાને જોડતો રેલ નદીમાં પસાર થતો રસ્તો બંધ કરેલ હતો અને હવે એ જ રસ્તો ખુલ્લો કરવા ધાનેરાના પૂર્વ એમએલએ નથાભાઈ પટેલે નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખીને રસ્તો ખુલ્લો કરવાની માંગ કરી છે. આ રસ્તો બંધ થતાં વાહન ચાલકોને એક કિલોમીટરનું વધારાનું અંતર કાપવું પડે છે અને એક જ પુલ પરથી પસાર થવું પડે છે. અકસ્માતની ઘટના ઘટે તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવે, પણ જો ધાખાવાળો રસ્તો ખુલ્લો કરવામાં આવે તો દસ કરતાં વધુ ગામના લોકોને ફાયદો પણ થઈ શકે છે એમ છે અને આકસ્મિક ટ્રાફિકમાંથી પણ છુટકારો મળી શકે એમ છે.
બે હજાર સત્તરમાં જ્યારે પાણી આવ્યું ત્યારે આ નીચે જે રસ્તો ડુવા ધાખા તરફ જવાનો હતો એ વખતે બંધ કરેલો હતો. એ રસ્તો હજુ સુધી ચાલુ થયો નથી અને આજુબાજુના પંદરથી વીસ ગામડા છે, એ વીસ ગામડાને જોડતો આ રસ્તો છે. બ્રિજ ઉપર ઘણી વખત અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિ થાય છે. તો અમે લોકમાંગ એવી છે કે જે નીચે જૂનો રસ્તો ચાલુ હતો એ રસ્તો એકંદરે જલ્દીથી ચાલુ કરે તો અકસ્માતની જે સર્જાય છે એ અને નાના બાળકો જે આવે છે એમને પણ સારી રીતે અહીંથી ગામડામાંથી અવર જવર કરી શકે એવી પ્રજાની માંગ છે.
તંત્ર દ્વારા તાત્કાલિક આ જે રસ્તો છે એને ખુલ્લો કરવામાં આવે એવી ધાનેરાના પૂર્વ ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી હતી અને સાથે સાથે સ્થાનિકો દ્વારા પણ માંગ કરવામાં આવી છે. જો તંત્ર દ્વારા આ રસ્તો ખુલ્લો કરવામાં આવે તો અનેક લોકોને ફાયદો થાય એવી શક્યતા જોવાઈ રહી છે.
સત્તર પછી જે પૂર આવ્યો એ પૂર પછી ધાનેરાથી ધાખા જવાનો રસ્તો બંધ કરેલો આવેલ છે અને ક્યાંક ને ક્યાંક આ રસ્તો બંધ કરવાથી સ્થાનિકોને તકલીફ પડી રહી છે. ત્યારે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ એ દ્વારા વહીવટી તંત્રને લેટર લખવામાં આવેલ છે કે આ રસ્તો જલ્દમાં જલ્દ ચાલુ કરવામાં આવે અને આ ધાનેરાથી ધાખા જવાનો રસ્તો ક્યાંક ને ક્યાંક વીસથી ત્રીસ ગામડાઓને જોડે છે. ત્યારે આપણે વાત કરીશું ધાનેરા સ્થાનિક હિતેશભાઈ જોડે. હિતેશભાઈ, શું કહેશો આ વિશે?
બે હજાર સત્તરમાં પૂર આવ્યું એના બાદ અમારે ધાખા જવું હોય તો ધાખા અમારે ભમીને જવું, ખેતરે જવું તો કેવી રીતે ખેતરે જવું અહીંયાથી? તો વારંવાર અમે રજૂઆત કરતા પણ અમારો કોઈ નિકાલ નથી આવ્યો. અમારે ખેતરે જવું તો ભમીને જવાનું ત્યાંથી પુલ પર ટ્રાફિક જામ થઈ જાય, અમારે બે બે કલાક ટ્રાફિક પુલ પર ઊભું રહેવું પડે છે. વારંવાર કહેવા બધા અમારે કોઈ રજૂઆત નથી સાંભળતું.
આ હતા હિતેશભાઈ. લોકોની સાથે પૂર્વ ધારાસભ્ય નથાભાઈની બી માંગણી છે કે આ રસ્તો જલ્દીમાં જલ્દી ચાલુ કરવામાં આવે અને જોવાનું એ રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા આ રસ્તો ક્યારે ચાલુ કરવામાં આવે છે. Update news Hitesh Solanki, Dhanera.